અંબાજીનો મેળો પૂર્ણ, સેવા કેમ્પના સંચાલકનું સન્માન. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને સંપન્ન થયો. ભાદરવી પૂનમના મેળામાં કુલ બત્રીસ પોઈન્ટ ચોપન લાખ શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા આવ્યા. મેળાના અંતિમ દિવસે અંબાજીના માર્ગો ઉપર બસો પિસ્તાલીસ જેટલા વિવિધ સેવા કેમ્પ કરનાર સંચાલકોને સન્માનિત કરાયા. તો સાથે સાથે અંબાજી મેળાની સુગંધ દેશભરમાં ફેલાવનાર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓને પણ સન્માનપત્ર અપાયા. મેળામાં કુલ પાંચ લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી. રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડ ભંડારાની આવક થઈ. જ્યારે મંદિરના શિખરે ત્રણ હજાર એકસો ચોત્રીસ ધજાઓ ચડાવાય તો ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ પ્રસાદના પેકેટનું વિતરણ કરાયું. અંબાજી મંદિર આવતીકાલે બપોરે એક વાગ્યા પછી બંધ રહેશે. જો તમે આવતીકાલે અંબાજી મંદિર દર્શન કરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ન બનાવતા, નહીં તો થશે ધક્કો. કેમ કે ભાદરવી પૂનમનો મેળો પૂર્ણ થયા બાદ આવતીકાલે બપોરે એક વાગ્યા પછી અંબાજી મંદિર બંધ રહેશે. અંબાજી મંદિરમાં આવતીકાલે પ્રક્ષાલન વિધિ યોજાશે. ભાદરવી પૂનમ મહામેળો પૂર્ણ થયા પછી પ્રક્ષાલન વિધિ થશે. વર્ષમાં એક જ વાર પરંપરાગત રીતે પ્રક્ષાલન વિધિ યોજાય છે, જે કારણે આવતીકાલે અંબાજી મંદિર બપોરે એક વાગ્યા પછી બંધ રહેશે. માતાજીની સાંજની આરતી રાત્રે નવ કલાકે થશે. એકવીસ સપ્ટેમ્બરથી આરતી તથા દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે. બીજી તરફ મેળો પૂર્ણ થયા બાદ અનેક વિસ્તારમાં ભારે ગંદકી પણ જોવા મળી છે. અંબાજી તેમજ આસપાસના વિસ્તારોમાં સફાઈ કામગીરી માટે બારસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમનું ટેન્ડર પણ અપાયેલું છે. તેમ છતાં કચરાના ઢગલા જોવા મળ્યા. ગટરો પણ કચરાથી ઉભરાતી દેખાય. ત્યારે રોગચાળો ફાટી ન નીકળે તે માટે એનએસએસની પંદરથી વીસ ટીમ સફાઈ કામગીરી માટે અંબાજી પહોંચી કચરો ભેગો કરી ગંદકી દૂર કરવાની કામગીરી હાથ ધરી. ગુજરાતની જનતા પર વધુ એક મોંઘવારીનો માર, ખાદ્ય તેલના ભાવમાં ફરી તોતિંગ ઉછાળો. તહેવારોની સિઝન નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે સાહીઠ રૂપિયાનો વધારો થયો છે. બીજી તરફ સિંગતેલના ભાવમાં છેલ્લા બે દિવસમાં સાહીઠ રૂપિયાનો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે આયાતી ખાદ્ય તેલની ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો કરતા સિંગતેલ સિવાયના તમામ ખાદ્ય તેલમાં છેલ્લા પંદર દિવસમાં ત્રણસો રૂપિયાથી વધુનો વધારો થયો. કપાસિયા, સોયાબીન, મકાઈ, સનફ્લાવર સહિતના તેલના ભાવે ડબ્બે ત્રણસોથી ચારસો રૂપિયાનો વધારો થયો. કપાસિયા તેલનો ડબ્બો એક મહિના પૂર્વે જ સોળસોથી સોળસો પચાસ રૂપિયા સુધી મળતો હતો. તેનો હાલ ભાવ બે હજાર પચાસથી એકવીસો રૂપિયા સુધી થઈ ગયો છે. પામ તેલ જે પંદર દિવસ પૂર્વે પંદરસોથી પંદરસો પચાસ સુધીમાં મળતું તેનો હાલ ભાવ ઓગણીસો એંશીથી બે હજાર પચાસ સુધી પહોંચ્યો છે. સોયાબીન તેલનો ભાવ હાલમાં પણ રૂપિયા બે હજાર સુધી પહોંચી ગયો છે, જ્યારે કે મકાઈના તેલનો ભાવ અઢારસોથી ઓગણીસો રૂપિયા સુધીની વચ્ચે છે. જ્યારે કે સનફ્લાવર તેલનો ભાવ અઢારસો પચાસથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા સુધીમાં મળી રહ્યા છે. ત્યારે ખાદ્ય તેલોમાં આગ ઝરતી તેજી દિવાળી સુધી યથાવત રહેશે તેવું વેપારીઓનું માનવું છે. બીજું કારણ એ પણ છે કે રાજ્યમાં આ વર્ષે કપાસનું ઓછું વાવેતર થતાં ઉત્પાદનમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. બીજી તરફ કપાસના પાકમાં ગુલાબી ઈયળનો રોગ આવી જતા ઉતારો પણ ઓછો છે. આ જ કારણોથી કપાસિયા અને તેલીબિયાના ભાવ વધ્યા છે. સુરતના મહુવામાં ગરીબોના અનાજના કાળા બજારીનો પર્દાફાશ.
સુરતના મહુવા તાલુકામાં સરકારી અનાજના કાળા બજારનો પર્દાફાશ થયો છે. ભેજાબાજોએ ગરીબોના હક પર તરાપ મારતા લાભાર્થીઓમાં રોષ છે. મહુવામાં આદિવાસીઓને અનાજ પૂરતું ન મળતું હોવાની રાવ ઉઠી છે. છેલ્લા આઠ મહિનાથી ગરીબોને અનાજનો પૂરતો જથ્થો ન મળતા હોવાની ફરિયાદ છે. અનેક રજૂઆત બાદ પણ મામલતદાર કચેરી દ્વારા સસ્તા અનાજ દુકાનદારો સામે કોઈ નક્કર કાર્યવાહી ન કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે આદિવાસી સંગઠન હવે મેદાનમાં આવ્યું છે અને જાતે જ પુરાવાઓ એકત્રિત કરવાનું શરૂ કરી વિજિલન્સ તપાસની માંગ કરવા આવેદન પાઠવ્યું અને જો માંગ સ્વીકારવામાં ન આવે તો જનતા રેડની ચીમકી ઉચ્ચારી. તો આ મુદ્દે મામલતદારનું કહેવું છે કે અલગ અલગ કક્ષાએથી તપાસ માટેના સૂચનો આપી દેવાય છે, જેમાં કોઈ પણ ગેરરીતિ જણાશે તો પરવાનેદાર સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. ગિરનાર પર વીજ લાઇન શરૂ કરવા પીજીવીસીએલ પાસે નથી સમય. ગિરનાર પર વીજ લાઇન શરૂ કરવા પીજીવીસીએલ પાસે નથી સમય. જૂનાગઢમાં ગિરનાર પર્વત પર ઉદ્ઘાટનના વાંકે નવી વીજ લાઇન કાર્યરત ન થતા હજી પણ અંધારું છે. વર્ષો જૂની વીજ લાઇનમાં યોગ્ય પુરવઠો ન મળતા શક્તિપીઠ અંબાજીમાં અંધારામાં મા અંબાની આરતી કરવાની ફરજ પડી રહી છે. આઠ કરોડના ખર્ચે અતિ દુર્ગમ એવી ગિરનાર પહાડી પર અગિયાર કેવીની હેવી વીજ લાઇનનું કામ પૂર્ણ થઈ ગયું છે. અંદાજિત ચાર હજાર મીટર જેટલો કેબલ પાથરી ટ્રાન્સફોર્મર ઊભા કરાયા છે. જોકે કામ પૂર્ણ થયા બાદ પણ વીજ લાઇન કાર્યરત નથી થઈ, જેના કારણે પારાવાર મુશ્કેલી થઈ રહી છે. અંબાજી મંદિરમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે, એવામાં વીજળી વગર યાત્રિકો માટે પીવાનું પાણી ભરવામાં પણ મુશ્કેલી થાય છે. ત્યારે ગિરનાર પર પૂરતો વીજ પુરવઠો આપવા સાધુ સંતોમાં માંગ ઉઠી છે. આ મામલે પીજીવીસીએલના અધિકારીનું કહેવું છે કે વન વિભાગની આખરી મંજૂરી બાકી છે, જે મળતા જ વીજ પુરવઠાની કામગીરી શરૂ કરી દેવાશે. રોડ બિસ્માર થતા ધોળકા હાઈવે જામ થઈ ગયો. જો તમે ધોળકા બાજુ જવાના હો તો ટાળજો. ભારે વરસાદ બાદ રાજ્યભરના રસ્તાઓની હાલત ખસ્તા થઈ ગઈ છે. ત્યારે ધોળકા વાયા ચિયાડા ગામનો રોડ તો અત્યંત ખરાબ થઈ ગયો છે. વરસાદના વિરામને દસ પંદર દિવસ પણ રોડ પર પાણી ભરાઈ ગયા છે. આખો રોડ પોલો થઈ ગયો છે. ત્યારે ધોળકા વાયા ચિયાડા ગામથી બાવળા રોડ પર મસમોટા ટ્રક પસાર થઈ રહ્યા હતા. ત્યારે રોડ પોલો થઈ જતા રોડની વચ્ચોવચ્ચ લોકો ફસાયા હતા. રોડ જમીનમાં ખૂંચી જતા રોડ બ્લોક થઈ ગયો હતો. બંને બાજુ ટ્રાફિક જામ થયો. બાઇક ચાલકો જીવના જોખમે બાઇક કાઢતા નજરે પડ્યા. ત્રણ વાહનો એકસાથે રોડ પર ફસાતા રોડ પર ચાલવું પણ મુશ્કેલ બન્યું. રોડ બ્લોક થતા સેંકડો મુસાફરો પરેશાન થયા. રોડ બ્લોક થતા ગ્રામ્ય વિસ્તારના લોકો ધોળકા અને બાવળા તરફ જવા પરેશાની વધી ગઈ છે. ગુજરાતમાં બે ઓક્ટોબરથી કોરી ઉદ્યોગકારો હડતાલ કરશે. ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ કરશે. રાજ્યમાં પાંચ હજાર કરોડનું ટર્નઓવર ઠપ થશે. અરવલ્લી, ખેડા સહિત ગુજરાતની બારસો ક્વોરીઓ હડતાલમાં જોડાશે, તો અન્ય અઠ્યાવીસો લીઝ ધારકો પણ હડતાલમાં જોડાશે. એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના નામે ખાણ ખનીજ વિભાગની પજવણીથી ક્વોરી ઉદ્યોગકારો પરેશાન છે. ખાડા અને સ્ટોક માપણીના નામે હેરાનગતિ કરાઈ રહી હોવાનો આક્ષેપ કર્યો. ખાણ ખનીજ વિભાગની હેરાનગતિથી સાહીઠ ટકા ઉદ્યોગો બંધ થવાનો દાવો કર્યો. સાહીઠ ટકા ક્વોરીઓના એટીઆઈ અને રોયલ્ટી પેપર આપવાના બંધ કરાતા રોષ ફેલાયો, જેથી ગુજરાતમાં બે ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ કરી વિરોધ કરશે. આ અંગે ગાંધીનગર ખાતે બેઠક બાદ નિર્ણય લેવાયો છે. દ્વારકાના શિવરાજપુરમાં મલ્લ કુસ્તી મેળો યોજાયો. દંગલ ફિલ્મ જેવા સર્જાયા દ્રશ્યો.
દેવભૂમિ દ્વારકામાં શિવરાજપુર બીચ પર જોવા મળ્યા દંગલ ફિલ્મ જેવા દ્રશ્યો. દેવભૂમિ દ્વારકાના શિવરાજપુર ગામે કોમી એકતા સ્વરૂપ જાકુંબશા દાદાના ઉર્ષ નિમિત્તે દર વર્ષની માફક મલકુસ્તી જુનવાણી ઢબે યોજાતી હોય છે. પાંચસો વર્ષથી યોજાતા મેળામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. યુવાને કુસ્તીના મેદાનમાં ઉતરીને પોતાની શક્તિનો પરિચય બતાવ્યો. એક એક ચડિયાતા દાવ થકી વિરોધીઓને પસ્ત કરીને લોકોનો ઉત્સાહ વધાર્યો. દૂર દૂરથી અહીં મલ કુસ્તીબાજો કુસ્તી લડવા આવ્યા હતા. બસો જેટલા કુસ્તીબાજોએ પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું, કૌવત બતાવ્યું. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર કુસ્તીબાજોને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. શિવરાજપુર વાડી વિસ્તારમાં જાકુપીર દાદાની દરગાહ આ મલ કુસ્તી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશી ડબલ્યુડબલ્યુએફ ગણાતી મલ કુસ્તીને નિહાળવા દૂર દૂરથી લોકો આવ્યા હતા. નવરાત્રી પહેલા અમદાવાદમાં યુવકે પાંત્રીસ હજાર ખર્ચીને બનાવી પાંચ કિલો વજનની પાઘડી. નવલા નોરતાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે અમદાવાદમાં આ વખતે અનુજની પાઘડી ધૂમ મચાવવાની છે. આંતરરાષ્ટ્રીય ગરબા ખેલાડી અનુજ મુદલેરિયાએ આ વર્ષે પાંચ કિલોની પાઘડી તૈયાર કરી છે. આત્મનિર્ભર ભારત થીમ પર તૈયાર થયેલી આ પાઘડી ખાસ છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ ધરાવનાર અમદાવાદના ખેલૈયા દર વર્ષે અવનવી થીમ પર પાઘડી તૈયાર કરે છે, ત્યારે આ વખતે પણ તેમણે આત્મનિર્ભર ભારતની થીમ પર આકર્ષક પાઘડી અને ગરબાનો પહેરવેશ તૈયાર કર્યો છે. પ્રધાનમંત્રી મોદીને ત્રીજી ટર્મ માટેની શુભેચ્છા, ડાયમંડ બુર્સ સહિતની પ્રતિકૃતિનો ટ્રેડિશનલ પાઘડીમાં સમાવવામાં આવી છે. પાંત્રીસ હજારના ખર્ચે અનુજ મુદલિયારે આ પાઘડીને તૈયાર કરી છે, જેનું વજન પાંચ કિલોગ્રામ છે, જ્યારે તેના પહેરવેશનું વજન બાર કિલોગ્રામ છે. આ પહેલા Anuj heritage, G S T, corona warrior, Sonu Sood અને આઝાદીના પંચોતેર વર્ષની થીમ પર પાઘડી બનાવી ચૂક્યા છે. અનુજને તેની પાઘડીના કારણે વર્ષ બે હજાર ઓગણીસમાં ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મળ્યું હતું. અનુજ છેલ્લા સાત વર્ષથી આ પ્રકારે પાઘડીની જુદી જુદી ટ્રેડિશનલ થીમ સાથે ગરબાના ગ્રાઉન્ડ પર ઉતરે છે. રાજકોટમાં દોડશે મેટ્રો રેલ. આડત્રીસ કિલોમીટરનો રૂટ તૈયાર કરવાનો ખર્ચ રૂપિયા દસ હજાર કરોડ. અમદાવાદ અને સુરતની જેમ હવે રાજકોટમાં પણ દોડશે મેટ્રો ટ્રેન. રાજકોટને એમ્સ, ક્રિકેટ સ્ટેડિયમ, આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળ્યા બાદ હવે રાજકોટમાં મેટ્રો રેલ પણ દોડતી થશે. રાજકોટમાં મેટ્રો રેલ શરૂ કરવા માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ. રાજકોટ મેટ્રોની જવાબદારી Gujarat metro rail corporation limited કંપનીને ગાંધીનગર કચેરી સંભાળશે. મેટ્રો રેલના અધિકારીઓ રાજકોટમાં આવીને સર્વે પણ કરી ગયા. ગુજરાત સરકારે આ પ્રોજેક્ટને મંજૂરી આપીને તેનો ડીપીઆર કેન્દ્રમાં મંજૂરી માટે મોકલી આપ્યો. કેન્દ્રની મંજૂરી મળ્યા બાદ ઝડપથી રાજકોટમાં મેટ્રો રેલનું કામ શરૂ કરી દેવામાં આવનાર છે. રાજકોટમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે આશરે દસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને શહેરની આસપાસનો અંદાજિત આડત્રીસથી ચાલીસ કિલોમીટરનો વિસ્તાર આવરી લેવામાં આવશે. સંભવત શાપર વેરાવળ, દોઢસો ફૂટ રિંગ રોડ, ખંડેરી, એમ્સ સહિતના રૂટ પર મેટ્રો રેલ લાઇન બિછાવવામાં આવી શકે છે. રાજકોટમાં મેટ્રો રેલ શરૂ થવાની દરરોજ આશરે વીસથી પચીસ હજાર લોકોને લાભ મળવાની શરૂઆત થશે. ભાવનગરમાં જીએસટીના બોગસ બિલિંગ કૌભાંડના ત્રણ આરોપીની ધરપકડ.
ભાવનગરમાં જીએસટીના બોગસ બિલિંગ કૌભાંડના માસ્ટર માઇન્ડ ત્રણની પોલીસે ધરપકડ કરી. પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં જીએસટીના બોગસ દસ્તાવેજ કેસમાં નાસ્તા ફરતા અબ્દુલ કાદર ઉર્ફે છોટા શકીલ સૈયદને કુંભારવાડા સર્કલથી, આરોપી જાફર અહમદ આરબને હલુરિયા ચોક નજીકથી અને અશફાક ઉર્ફે બાડો સિપાઈને પીરછલ્લા શેરીમાંથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. એક હજાર કરોડ કરતા વધારે રકમના બોગસ બિલિંગ કૌભાંડમાં આરોપીઓના નામ તપાસ દરમિયાન ખુલ્યા હતા. એક વર્ષ જેટલા સમયથી આરોપીઓ ધરપકડના ભયથી ભાગતા ફરતા હતા. પેરોલ ફરલોની ટીમે ત્રણેય આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં લોકોને ખોટા સોનાના સિક્કા પધરાવતી ગેંગ ઝડપાઈ છે. લોકોના ઘરે ઘરે જઈને ઘી વેચવાના બહાને પોતાની પાસે રહેલા સોનાના સાચા સિક્કા સસ્તા ભાવે આપવાનું કહીને લોકોને ખોટા સિક્કા પધરાવતી ગેંગ ઝડપાઈ છે. સુરતના લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર ગેંગની ત્રણ મહિલા સહિત કુલ ચાર લોકોની સુરતની ઈચ્છાપુર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને બે ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો. આ ગેંગ પાસેથી એક રિક્ષા અને એક લાખ રૂપિયા રોકડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તપાસમાં ખુલાસો થયો છે કે બપોરના સમયે અઢીથી ત્રણ વાગ્યા આસપાસ ત્રણ મહિલાઓ ઘી વેચવાના બહાને જતી સોનાના જૂના જમાનાના સિક્કા સસ્તા ભાવે આપે છે તેવું કહીને લોકોને લાલચ આપતા સોનાના પાંચસો પચાસ ગ્રામના સિક્કાના નામે ચૌદ લાખ પચાસ હજાર પડાવી લીધા. સાથે સાથે અન્ય વ્યક્તિને પણ ત્રણ લાખ રૂપિયાના ખોટા સિક્કા આપીને તેમની સાથે પણ છેતરપિંડી કરવામાં આવી હતી. કુલ સત્તર લાખ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનું ખુલ્યું. વડોદરાથી સમાચાર. સામાન્ય સભા દરમિયાન એસીમાં આગ લાગી છે. એસીમાં શોર્ટ સર્કિટથી લાગી છે આગ. ચાલુ સભાએ આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો. મનપાની ફાયર એક્ઝિક્યુટર બોટલ કામ ન આવી તે પણ એક મહત્વની વાત છે. રાજકોટ જિલ્લામાં ફરી સિંહના આટાફેરા. રૂપાવટી ગામના વાડી વિસ્તારમાં ચડી આવ્યા સિંહ. રૂપાવટી, બાવા પીપળિયા, આરટીબીટી સહિતના વિસ્તારની અંદર પીપળવાવ સહિતના વિસ્તારમાં પણ સિંહોના આટાફેરા જોવા મળ્યા છે. ત્રણ સિંહે વાડી વિસ્તારમાં ધામા નાખ્યા. અહીંથી જૂનાગઢનો જંગલ વિસ્તાર નજીક થતો હોવાથી સિંહની રહે છે અવરજવર. વન વિભાગે આ ત્રણેય સિંહ પર રાખી રહ્યું છે નજર. બનાસકાંઠા ટ્રાફિક પોલીસને ચેલેન્જ ફેંકતો એક વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. હાઈવે પર જીવના જોખમે પ્રવાસ કરાવતા ખાનગી વાહન ચાલકનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો થરાદ સાંચોર હાઈવે પરનો છે. વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે ખાનગી જીપ જેની ક્ષમતા કરતા પણ વધુ પ્રવાસીઓને બેસાડાય છે. એટલું જ નહીં, જોખમી રીતે જીપની ઉપર અને જીપની પાછળ લટકીને મુસાફરોને પ્રવાસ કરાવાઈ રહ્યો છે. જિલ્લાના સરહદી વિસ્તારમાં આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં સવાલ એ થાય છે કે શું થરાદ ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો જોવાતા નથી? શું ટ્રાફિક પોલીસ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? આખરે ખાનગી વાહન ચાલકોને કાયદાનો કેમ ડર રહ્યો નથી?
વડોદરા મનપા અડધડ વહીવટથી ઈ રિક્ષાઓ ધૂળ ખાઈ રહી છે. સત્તાધીશોના વધુ એક અણધડ વહીવટથી લાખો રૂપિયાના ખર્ચે વસાવેલી ઈ રિક્ષાઓ ભંગાર બની ગઈ છે. પહેલા બોટ જોઈ, હવે ઈ રિક્ષાઓ. ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે ઉપયોગમાં લેવાતી ઈ રિક્ષાની દરકાર ન લેવાય. પાંચ વર્ષ અગાઉ વુડા દ્વારા ભાયલી ગ્રામ પંચાયતમાં ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. તંત્રના બે વિભાગો વચ્ચે સંકલનના અભાવે પ્રજાના પૈસાનો વેડફાટ કરાયો. આવારા તત્વોએ ઈ રિક્ષાનું ભંગાર વેચી નાખ્યું તો ચાર્જિંગ પોઈન્ટના વાયરો અને કેટલાક બોર્ડ પણ ચોરાઈ ગયા. અધિકારીઓની લાપરવાહીના કારણે ઈ રિક્ષા ધૂળ ખાતી હોવાના કોંગ્રેસ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આરોપ લગાવ્યા. આ તરફ કરજણથી મહત્વના સમાચાર. કરજણમાં વાયનાડ જેવી ઘટના બની. ભેખડ ધસતા ભાગમ ભાગ મચી.